નમસ્કાર મિત્રો, તો આજે આપણે બેઝિક મેથ્સની અંદર લેસન નંબર સાત પ્લસ અને માઇનસના સરવાળા, બાદબાકી અને ભાગાકાર ગુણાકારનો અભ્યાસ કરવાનો છે. પ્લસ માઇનસની નિશાનીવાળા એટલે કે પૂર્ણાંક સંખ્યાના સરવાળો, બાદબાકી અને ભાગાકાર ગુણાકારનો અભ્યાસ કરવાનો છે કે જેની આગળ પ્લસની નિશાની હોય, બે સંખ્યા પ્લસ હોય, બે સંખ્યા માઇનસ હોય તો આપણે જવાબ કઈ રીતે લાવવાનો થાય છે. તો બધાથી પહેલાં આપણે વાત કરીએ સરવાળા બાદબાકીની. જો તો એનામાં આપણે શું યાદ રાખવાનું છે કે જો બે સંખ્યાની નિશાની, જે બે સંખ્યા હોય એની નિશાની જો પ્લસ પ્લસ હોય તો શું કરવાનું છે, માઇનસ માઇનસ હોય તો શું કરવાનું છે, પ્લસ માઇનસ હોય તો શું કરવાનું છે અને માઇનસ પ્લસ હોય તો શું કરવાનું છે. તો જો નિશાની આપણને પ્લસ પ્લસ આપી હોય તો આપણે શું ક્રિયા કરવાની છે, પહેલાં એની વાત કરીએ. ક્રિયા અહીંયા હું લખું છું, ક્રિયા શું કરવાની છે. તો પ્લસ પ્લસ હોય તો આપણે પ્લસ એટલે સરવાળો કરવાનો છે, માઇનસ માઇનસ હોય તો પણ સરવાળો કરવાનો છે, પ્લસ માઇનસ હોય તો બાદબાકી કરવાની છે, માઇનસ પ્લસ હોય તો બાદબાકી કરવાની છે. ટૂંકમાં આપણે યાદ રાખવાનું છે. જુઓ શું યાદ રાખશું કે સમાન નિશાની તો સરવાળો, સમાન નિશાની તો સરવાળો, અને અસમાન નિશાની હોય, અસમાન એટલે અલગ અલગ, અસમાન નિશાની તો બાદબાકી. બસ આટલું યાદ રાખવાનું છે કે સમાન નિશાની હોય તો આપણે સરવાળો કરવાનો છે કે બે સંખ્યા આપણને પ્લસ આપી છે, બે વત્તા ત્રણ આપ્યું છે તો આપણે એનો સરવાળો કરવાનો છે, કેમ કે બંને કેવા છે, પ્લસ સંખ્યા છે. બરાબર. આપણે વધુ ઉદાહરણ હમણાં આગળ જોઈશું. બીજું કે આપણો જે જવાબ આવતો હોય, જે જવાબ આવે છે, આ ખાસ યાદ રાખવાનું છે કે જવાબની આગળ હંમેશા મોટી સંખ્યા આગળ જે નિશાની હોય તે જ આવે. બસ આટલું આપણે યાદ રાખીએ એટલે આપણને પ્લસ માઇનસ એટલે કે પૂર્ણાંક સંખ્યાના સરવાળા બાદબાકી કરતા આવડી જાય કે સમાન નિશાની હોય તો સરવાળો કરવાનો છે, અસમાન નિશાની હોય તો બાદબાકી કરવાની છે. આ ક્રિયાની વાત થઈ. ત્યારબાદ આપણો જે જવાબ આવશે એની આગળ નિશાની કઈ આવશે, તો જે આપણી સંખ્યા આપણને બે સંખ્યા આપેલી હશે એ બે સંખ્યા આગળ જે મોટી સંખ્યા હશે અને એના આગળ જે નિશાની હશે જવાબમાં બી એ જ નિશાની આવશે. જો આપણે ઉદાહરણની વાત કરીએ તો બે વત્તા બે, જો બેની આગળ કશું નિશાની નથી એટલે બેને પ્લસ ગણવો, ધન ગણવો, જે આપણને ખબર છે. તો બે વત્તા બે કેટલા થશે? ચાર થશે. રેડી? હવે જો બે વત્તા માઇનસ ત્રણ છે, આપણે શું વાત કરી હતી? અસમાન નિશાની. જો પ્લસ અને માઇનસ કેવી નિશાની છે? અસમાન નિશાની છે. તો ક્રિયા કઈ થશે? અસમાન નિશાની હોય તો બાદ બાકી થાય, એટલે ત્રણમાંથી બે જાય તો કેટલા રહેશે? એક રહેશે. આ આપણે ક્રિયા કરી. હવે એક આગળ નિશાની કઈ આવશે? પ્લસ આવશે કે માઇનસ આવશે? તો બે મોટા કે ત્રણ મોટા? તો આ ત્રણ મોટા, ત્રણ આગળ માઇનસની નિશાની છે તો જવાબમાં બી માઇનસની નિશાની આવશે. ત્યારબાદ દેખો માઇનસ ત્રણ વત્તા ચાર છે, તો પ્લસ અને માઇનસ, તો આપણે શું કરવું પડે? અસમાન નિશાની એટલે બાદ બાકી. ચારમાંથી ત્રણ જાય તો કેટલા રહેશે? એક રહેશે. હવે જો ચાર મોટા કે ત્રણ મોટા? તો કોણ? ચાર મોટા. ચાર આગળ પ્લસ છે તો આ બી પ્લસ આવે, એટલે કે પ્લસ આપણે લખીએ કે ના લખીએ તો પણ ચાલે, આગળ આપણે પ્લસ જ એને ગણવું, તો પ્લસ વન આપણો જવાબ આવશે. ત્યારબાદ હવે જો માઇનસ ત્રણ છે એનો સરવાળો કરવાનો છે માઇનસ પાંચ સાથે, એટલે માઇનસ ત્રણ વત્તા માઇનસ પાંચ. તો આનો આપણે શું કરશું? તો જુઓ આ માઇનસ છે ના પ્લસ છે, તો માઇનસ પ્લસ શું થાય? માઇનસ થાય, અને હવે માઇનસ માઇનસ પ્લસ થાય. ટૂંકમાં આવું જો આપણને બે ઋણ પૂર્ણાંક આપેલા હોય તો એનો આપણે સરવાળો જ કરવાનો છે, જો સરવાળાની નિશાની વચ્ચે હોય તો. તો પાંચને ત્રણ કેટલા થાય? આઠ થાય. રેડી? હવે નિશાની કઈ આવશે? તો મોટી સંખ્યા. હવે જો ત્રણ અને પાંચ, પાંચ મોટા છે, માઇનસની નિશાની, અને તો બંને બાજુ માઇનસ જ છે, એટલે જવાબ શું આવશે? માઇનસ આઠ. જો આને આપણે બીજી દ્રષ્ટિથી સમજીએ, માઇનસ ત્રણ વત્તા પાંચ વત્તા માઇનસ પાંચ છે. જો શું આપણને આપ્યું છે કે માઇનસ ત્રણ વત્તા માઇનસ પાંચ, તો એનું શું થાય? આ માઇનસ ને આ પ્લસ છે, તો પ્લસ માઇનસ શું થાય? માઇનસ થાય. હવે આ માઇનસ ને આ માઇનસ તો શું થાય? માઇનસ માઇનસ પ્લસ થાય. એટલે આપણે ક્રિયા કઈ કરવાની છે? પ્લસની, એટલે કે સરવાળો કરવાનો છે. એટલે આપણે શું કર્યો? સરવાળો કર્યો અને જવાબ આપણો માઇનસમાં આવશે. સેમ ટુ સેમ અહીંયા બી છે, તો સાત ને ચાર કેટલા થાય? અગિયાર થાય, અને નિશાની માઇનસની આવશે. રેડી? તો આવી રીતે આપણે સરવાળો. હવે બાદ બાકી, તો બેમાંથી બે જાય તો અહીંયા જીરો આવે. હવે માઇનસ માઇનસ શું થાય? પ્લસ, સમાન નિશાની એટલે સરવાળો, તો બે ને ત્રણ કેટલા થાય? બે ને ત્રણ પાંચ, તો બે ને ત્રણ પાંચ. હવે મોટી સંખ્યા કઈ? બે કે ત્રણ? ત્રણ આગળ માઇનસની નિશાની, તો એ બી માઇનસની નિશાની આવે. રેડી? ચાલો ત્યારબાદ શું છે? તો માઇનસ ત્રણ અને માઇનસ ચાર, તો માઇનસ માઇનસ શું થશે? પ્લસ થશે. ચાર ને ત્રણ સાત આવશે અને નિશાની આવશે માઇનસની. ચાલો હવે જો માઇનસ ત્રણ માઇનસ માઇનસ પાંચ, તો આનામાં આપણે શું કરવાનું? જો આ માઇનસ છે, આ માઇનસ અને આ માઇનસ પ્લસ થાય અને પ્લસ માઇનસ માઇનસ થાય, તો પાંચમાંથી ત્રણ જાય, પાંચમાંથી ત્રણ જાય તો કેટલા રહે? બે રે. રેડી? અને નિશાની કઈ આવશે? તો જુઓ, નિશાની આવશે માઇનસની, એટલે માઇનસ આપણો જવાબ થશે. માઇનસમાં જુઓ, આ માઇનસ ત્રણ છે ને અહીંયા માઇનસની નિશાની છે, તો આ માઇનસ ને આ માઇનસ પ્લસ થાય. હવે આ પ્લસ અને આ માઇનસ માઇનસ થાય, એટલે ક્રિયા કરી આપણે, ક્રિયા કઈ કરી? માઇનસની, એટલે કે બાદબાકીની. ચાલો, ત્યારબાદ સેમ ટુ સેમ છે, બરાબર? બંને માઇનસ જ છે અને એની બાદબાકી કરવાની છે. આ બંને સંખ્યા કેવી છે? માઇનસ છે અને એની બાદબાકી કરવાની છે. જો અહીંયા બંને સંખ્યા માઇનસ હતી અને એનો સરવાળો કરવાનો હતો તો આપણે સરવાળો જ કર્યો. રેડી? એવી જ રીતે અહીંયા બંને સંખ્યા માઇનસ એની બાદબાકી કરવાની છે તો આપણે બાદબાકી જ કરવાની છે. આવી રીતે આપણે ટૂંકમાં યાદ રાખવાનું છે. તો સાતમાંથી ચાર જાય તો કેટલા રહેશે? ત્રણ રહેશે, એટલે કે જવાબ આવશે માઇનસ ત્રણ. રેડી? કેમ કે બંને સંખ્યા માઇનસમાં છે એટલે જવાબ બી માઇનસમાં આવે. ટૂંકમાં તો આપણે યાદ રાખવાનું કે જે મોટી સંખ્યા આગળ જે નિશાની હોય એ જ નિશાની આવે. મોટી સંખ્યા સાત છે, સાત આગળ માઇનસની નિશાની એટલે માઇનસની નિશાની. તો આવી રીતે બી આપણે યાદ રાખી શકીએ છીએ. ચાલો, ત્યારબાદ વધુ એક્ઝામ્પલની વાત કરીએ. જો માઇનસ બે માઇનસ ત્રણ વત્તા ત્રણ માઇનસ ચાર આપણને આપ્યું છે, તો આના આપણે જે માઇનસવાળા જે છે પદ, માઇનસવાળા પદ આપણે આગળ લખી નાખવાના છે. આ માઇનસ બે, તો માઇનસ બે એમનું એમ આપણે લખી નાખવાનું. ચાલો, માઇનસ બે, ત્યારબાદ આ માઇનસ બે તો પાછું માઇનસ બે લખવાનું, ત્યારબાદ આ માઇનસ ચાર. હવે શું બચ્યું છે? પ્લસ ત્રણ. શું બચ્યું આપણી પાસે? પ્લસ ત્રણ. તો આ પ્લસ ત્રણ અહીંયા છેલ્લે આપણે લખી નાખવાનું છે. જો આ માઇનસ બે વત્તા માઇનસ બે હતું, તો આ બેને આપણે અહીંયા માઇનસ કેમ લખ્યા, પ્લસની નિશાની કેમ ના ગણી? કેમ કે પ્લસ માઇનસ માઇનસ થાય એટલા માટે. ટૂંકમાં સરખી નિશાની પાસે પાસે મૂકવાનું છે. હવે જો આપણે હિસાબ કરીએ તો આ માઇનસ બે અને આ માઇનસ બે, તો માઇનસ માઇનસ શું થાય? પ્લસ થાય. તો બે ને બે ચાર, એટલે અહીંયા આપણો જવાબ શું આવશે? માઇનસ ચાર. રેડી? હવે આ શું છે? માઇનસ ચાર, એટલે માઇનસ ચાર એમને મૂકવાના, વત્તા ત્રણ. હવે શું થશે? તો જો આ માઇનસ ચાર અને આ માઇનસ ચાર, તો માઇનસ માઇનસ પ્લસ, એટલે શું થશે? માઇનસ આઠ વત્તા ત્રણ. હવે શું કરવાનું? પ્લસ માઇનસ માઇનસ, એટલે આઠમાંથી ત્રણ જાય તો પાંચ, અને મોટી સંખ્યાની નિશાની, એટલે આનો જવાબ આવ્યો માઇનસ પાંચ. ચાલો, ચાર વત્તા બે માઇનસ ત્રણ વત્તા પાંચ માઇનસ ચાર. હવે માઇનસ અહીંયા માઇનસ ત્રણ છે અને માઇનસ ચાર છે, તો માઇનસ ત્રણ અને માઇનસ ચાર. હવે બાકી શું બચે છે? વત્તા ચાર વત્તા બે અને વત્તા પાંચ. ચાલો, આ માઇનસ માઇનસ શું થશે? પ્લસ થશે. તો ત્રણ અને ચાર સાત, એટલે માઇનસ સાત. હવે વત્તા ચાર વત્તા બે અને વત્તા પાંચ એમને એમ મૂકી દેવાના છે. ચાલો, આ બધાનો એકવાર આપણે સરવાળો કરી લઈએ. તો ચાર આ માઇનસ સાત એમને એમ રહેવા દેવાના છે આપણે, આ બધાનો સરવાળો, બરાબર. તો ચાર ને બે છ ને પાંચ અગિયાર, તો વત્તા અગિયાર. હવે પ્લસ માઇનસ માઇનસ થાય, મોટી સંખ્યાની નિશાની આવે, બરાબર. તો અગિયારમાંથી સાત જાય તો કેટલા રહેશે? ચાર રહેશે, બરાબર. કેટલા રહે? ચાર. મોટી નિશાની અગિયાર મોટી સંખ્યા છે, એને પ્લસ છે, તો અહીંયા પ્લસમાં જવાબ આવે, એટલે આનો જવાબ આવે પ્લસ ચાર. ચાલો, ત્યારબાદ આપણે ગુણાકાર ભાગાકારની વાત કરીએ તો જુઓ, એનામાં આપણે શું યાદ રાખવાનું છે કે બે સંખ્યા છે, બરાબર. અહીંયા નિશાની આપી છે, અહીંયા હું નિશાની લખું છું, બે સંખ્યા આગળની નિશાની. તો એક સંખ્યા પ્લસ હોય અને બીજી બી સંખ્યા પ્લસ હોય, બરાબર. આ ગુણાકાર ભાગાકાર બંને માટે નિયમ ચાલશે કે એક સંખ્યા જો પ્લસ હોય અને બીજી બી સંખ્યા પ્લસ હોય તો આપણો જવાબ શું આવે? એવી રીતે એક સંખ્યા માઇનસ અને બીજી સંખ્યા માઇનસ હોય તો આપણો જવાબ શું આવે? એક સંખ્યા પ્લસ હોય અને બીજી માઇનસ હોય તો જવાબ શું આવશે? એવી રીતે એક સંખ્યા માઇનસ હોય અને બીજી સંખ્યા પ્લસ હોય તો જવાબ શું આવશે? ચાલો, હવે આનામાં આવડું છે કે જો બંને સંખ્યા પ્લસ હોય તો આપણો જે જવાબ છે, બરાબર, જવાબની નિશાની છે એ કેવી આવશે? પ્લસ જ આવશે. અહીંયા બી સમાન નિશાની છે તો આપણા જવાબ આગળ નિશાની શું આવશે? પ્લસની આવશે. આ ક્રિયાની વાત નથી કરતો, હું નિશાનીની વાત કરું છું. અહીંયા આગળ નિશાની હોય તો અહીંયા શું આવશે? જવાબમાં નિશાની શું આવે? જવાબમાં નિશાની. ચાલો, હવે એક સંખ્યા પ્લસ હોય બીજી માઇનસ હોય તો માઇનસમાં જવાબ આવે. પહેલી સંખ્યા માઇનસ હોય અને બીજી પ્લસ હોય તો બી માઇનસમાં જવાબ આવે. ટૂંકમાં સરખી નિશાની હોય, સમાન નિશાની હોય, ગુણાકાર અને ભાગાકાર બંનેમાં સમાન નિશાની તો જવાબ આગળ પ્લસની નિશાની, એટલે કે ધન જવાબ મળે. અને અસમાન હોય, અસમાન નિશાની તો જવાબ આગળ માઇનસની નિશાની, એટલે કે ઋણ સંખ્યા આપણને મળશે, ઋણ પૂર્ણાંક. રેડી? આટલું આપણે યાદ રાખવાનું છે. ચાલો, ઉદાહરણો આપણને આપ્યા છે. બે તરી છ, બરાબર, બંને ધન છે એટલે છ આપણો જવાબ આવશે. અહીંયા બી દેખો બે તરી છ, તો અહીંયા છ એમને આમ મૂકી દેવાના. હવે જુઓ, બંને જો માઇનસ હોય કે બંને પ્લસ હોય તો પ્લસમાં જવાબ આવે. અહીંયા એક જ સંખ્યા માઇનસ છે એટલે માઇનસમાં જવાબ આવશે. ચાલો ત્રણ દુ છ. હવે જો આ માઇનસ છે એટલે અહીંયા માઇનસમાં જવાબ આવશે. ચાલો અહીંયા બી ત્રણ દુ છ થશે. હવે બંને સંખ્યા કેવી છે? માઇનસ છે એટલે પ્લસમાં જવાબ આવે એટલે એ પ્લસ છ જવાબ આવે. રેડી? ચાલો હવે પાંચ છ કેટલી થાય? ત્રીસ થાય. હવે જો આનામાં બંને સંખ્યા માઇનસ છે એટલે કે સમાન નિશાની છે એટલે જવાબ આપણો ધનમાં આવશે, ધન પૂર્ણાંક મળશે. ચાલો સાત પંચા પાંત્રીસ. હવે આનામાં કઈ નિશાની આવશે? આ માઇનસમાં છે એક જ એટલે અહીંયા માઇનસ આવશે અને આનો આ જ નિયમ ભાગાકારમાં પણ લાગશે. સોળ ભાગ્યા ચાર તો ચાર ચોક સોળ, તો અહીંયા શું જવાબ આવશે? ચાર, બરાબર, પ્લસ ચાર. હવે અહીંયા આ માઇનસ છે જુઓ તો સોળ ભાગ્યા ચાર આપણે કરીએ તો એક તો ચાર જવાબ આવે એ લખી નાખવાનો. હવે નિશાનીની વાત કરીએ, આ માઇનસ એટલે અહીંયા માઇનસ ચાર આવશે. હવે માઇનસ સોળ ભાગ્યા ચાર છે, બરાબર, સોળ માઇનસ આપેલા છે તો બી જવાબ તો અહીંયા ચાર જ આવે, પણ પ્લસ આવે કે માઇનસ તો એક માઇનસ છે એટલે માઇનસમાં આવે. જુઓ બંને સંખ્યા પ્લસ હોય તો જવાબ પ્લસમાં આવે, બંને સંખ્યા માઇનસ હોય તો બી જવાબ પ્લસમાં આવે. ગમે તે એક સંખ્યા બીજો માઇનસમાં હોય તો જવાબ માઇનસ આવે. તો અહીંયા એક સંખ્યા માઇનસ હતી જવાબ માઇનસમાં આવ્યો. અહીંયા દેખો બંને સંખ્યા કેવી છે? હવે જો માઇનસ સોળ ભાગ્યા માઇનસ ચાર તો જવાબ તો આવશે ચાર, પણ કેવો? પ્લસ ચાર, કેમ કે બંને કેવા છે? માઇનસ છે. ટૂંકમાં યાદ રાખવાનું માઇનસ માઇનસ ઉડી જાય. શું યાદ રાખીશું? માઇનસ માઇનસ ઉડી જાય. ચાલો પાંચ દુ દસ તો જવાબ આવશે બે, પણ અહીંયા દસ માઇનસ છે એટલે અહીંયા માઇનસ આવશે. હવે માઇનસ દસ અને માઇનસ પાંચ છે, જવાબ તો બે જ આવશે, પણ બંને સંખ્યા કેવી છે? માઇનસ છે એટલે માઇનસ માઇનસ ઉડી જાય એટલે પ્લસમાં જવાબ આવે. બસ આ જ રીતે આપણે યાદ રાખવાનું છે. જો વધુ એક્ઝામ્પલની વાત કરીએ તો જો આનામાં હવે શું કરશું? સેમ ટુ સેમ જ યાદ રાખવાનું છે. પહેલાં આપણે જવાબ નક્કી કરવાનો કે બે તરી બે તરી છ થાય અને છ ગુણ્યા ચાર એટલે ચાર છંગ ચોવીસ, બરાબર. તો આપણો જવાબ શું આવે? ચોવીસ આપણો જવાબ આવે. એ પ્લસ આવશે કે માઇનસ? તો આમ યાદ રાખવાનું, એક આ માઇનસ છે, આ માઇનસ, આ માઇનસ ઉડી જાય, માઇનસ બચ્યો એટલે જવાબ આવે માઇનસમાં. ટૂંકમાં એકી સંખ્યામાં આપણને જો બાદબાકીની નિશાની આપી હોય, એકી સંખ્યામાં માઇનસની નિશાની આપણને આપી હોય તો માઇનસમાં જવાબ આવે, બેકી સંખ્યામાં આપણને માઇનસની નિશાની આપી હોય તો ધન જવાબ આવે એટલે કે પ્લસમાં જવાબ આવે. એવી રીતે અહીંયા જવાબ નક્કી કરીએ. ચાલો બે તરી છ અને છ ગુણ્યા ચાર, ચાર છ ચોવીસ, તો અહીંયા ચોવીસ લખી દેવાના છે. હવે જો આ માઇનસ માઇનસ ઉડી જવાબ એટલે જવાબ પ્લસમાં આવે એટલે પ્લસ ટ્વેન્ટી ફોર આપણો જવાબ આવશે, એટલે કે ચોવીસ જવાબ આવે. આ પ્લસની નિશાની આપણે દોરવાની જરૂર છે નહીં. ચાલો એવી રીતે અહીંયા બે તરી છ થાય અને છ ગુણ્યા ચાર કેટલા થશે? ચાર છ ચોવીસ થશે. હવે જુઓ આ માઇનસની નિશાની એક જ વાર છે, બરાબર, માઇનસ બીજું બી હતું તો આપણે ઉડાવતા પણ નથી એટલે જવાબ આપણો આવશે માઇનસમાં.
અને જો આપણે ડિટેલમાં સમજવું હોય, જુઓ કે માઇનસ બે છે ગુણ્યા ત્રણ છે ગુણ્યા ચાર છે, તો હવે આપણે શું કરવાનું? તો આ જો બે તરી છ થાય, આનો જવાબ શું આવે? માઇનસ છ. હવે આ શું બચ્યા? ચાર. તો ચાર છ ચોવીસ, એટલે માઇનસ ચોવીસ, કેમ કે એક સંખ્યા માઇનસ છે. તો આવી રીતે આપણે ડિટેલમાં બી યાદ રાખવાનું છે કે કઈ રીતે ખરેખર થઈ રહ્યું છે. ચાલો હવે શું કરીશું? તો જુઓ, પહેલાં જવાબ નક્કી કરીએ. બે તરી છ થાય, છ ગુણ્યા ચાર કેટલા થાય? ચોવીસ થાય. અને ચોવીસ દુ કેટલી થશે? અડતાલીસ થશે. તો જવાબ શું આવશે આપણો? અડતાલીસ. હવે આ માઇનસ આ માઇનસ ઉડી જાય, તો આ માઇનસ અને આ માઇનસ બી ઉડી જાય. જો એક, બે, ત્રણ અને ચાર, બરાબર? ચાર એ બેકી સંખ્યા છે, બેકી સંખ્યામાં માઇનસની નિશાની, એટલે જવાબ આપણો પ્લસમાં આવે. તો આવી રીતે બી આપણે યાદ રાખી શકીએ છીએ. એટલે જવાબ શું આવશે? અડતાલીસ. ઓકે, તો બસ આપણે આટલું જ યાદ રાખવાનું છે. સર ગુણાકાર ભાગાકારમાં સમાન નિશાની હોય તો જવાબ પ્લસમાં આવે, અસમાન નિશાની હોય તો જવાબ માઇનસમાં આવે, બરાબર? ચાલો ત્યારબાદ શું છે? તો સરવાળો અને બાદબાકીમાં શું કરશું? સમાન નિશાનીનો સરવાળો થાય, અસમાન નિશાનીની બાદબાકી થાય. અને જવાબમાં કઈ નિશાની આવશે? તો જે સંખ્યા મોટી હોય ને મોટી સંખ્યા આગળ જે નિશાની હોય તો જવાબમાં બી તે જ નિશાની આવે. ઓકે મિત્રો, તો I hope તમને સરસ મજા આવી હશે, બધું જ ખબર પડી ગઈ હશે. અને જો કોઈક ટોપિકની અંદર ખબર તમને ના પડી હોય તો તમે નીચે કોમેન્ટ બોક્સની અંદર પૂછી શકો છો, હું એનો જરૂર જવાબ આપીશ. તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.